હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે દૂધને કલાકો સુધી ઉકાળવાની ઝંઝટ વગર નવી ટ્રીક સાથે પ્રેશર cooker ma doodhpak. આ દૂધપાક આજે આપણે કેટલીક ટિપ્સ સાથે બનાવીશું, જેનાથી પ્રેશર કુકરની બહાર દૂધપાક ઉભરાય પણ નહીં અને મિનિટોમાં ટેસ્ટી અને ક્રીમી દૂધપાક બનીને તૈયાર થઈ જશે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો દૂધપાક બનાવવા માટે અત્યારે મેં એક લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. ફૂલ ફેટ એટલે ગરમ કર્યા વગરનું અને મલાઈ કાઢ્યા વગરનું. હવે આપણે ચોખાનું માપ જોઈ લઈએ. તો એક લીટર દૂધ માટે અત્યારે મેં ત્રણ ટેબલ સ્પૂન બાસમતી ચોખા લીધા છે. ચોખાને પહેલાં સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે. ખીરમાં ચોખાનું પ્રમાણ વધારે હોય છે અને દૂધપાકમાં ઓછું. તો ચોખાને આ રીતે સફેદ પાણી નીકળે ત્યાં સુધી ધોઈ લેવાના. તો આ રીતે બેથી ત્રણ વાર સારી રીતે એને ધોઈ લઈશું. હવે પાણી નિતાર્યા પછી ચોખાને આપણે ગરમ પાણીમાં પલાળવાના છે, જેથી જલ્દી પલળી જાય. હવે આપણે હમણાં એને સાઈડ પર મૂકી દઈશું. ત્યાર પછી મેં અહીં કેટલાક ડ્રાયફ્રૂટ્સ લીધા છે. તો એમાં આઠથી દસ બદામ, આઠથી દસ પિસ્તા અને બારથી પંદર જેટલા કાજુ લીધા છે. એ ત્રણેય ડ્રાયફ્રૂટ્સને પણ આપણે ગરમ પાણીમાં જ પલાળીશું. આ રીતે ચોખા અને ડ્રાયફ્રૂટ્સને ગરમ પાણીમાં પલાળવાથી એ જલ્દીથી પલળી પણ જશે અને દૂધપાકમાં એનો બિલકુલ કાચો સ્વાદ નહીં આવે. હવે દૂધપાકના એકદમ સરસ ફ્લેવર અને કલર માટે આપણે આઠથી દસ દાંતણા કેસરના પલાળીશું. તો એને પણ આપણે ગરમ પાણીથી પલાળીશું. તમે ગરમ દૂધમાં પણ પલાળી શકો છો. હવે જનરલી જ્યારે આપણે દૂધપાક બનાવીએ ને ત્યારે દૂધ અડધું બળી જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળવું પડે છે. દૂધ ઉકળ્યા પછી ઘટ થઈ જાય ત્યાં સુધી એને ઉકાળીને દૂધપાક બનાવવામાં આવે છે. પણ જ્યારે આપણી પાસે સમય ઓછો છે અને ફટાફટ દૂધપાક બનાવવો છે તો તેનું બેસ્ટ ઓપ્શન છે કુકર. પ્રેશર કુકરમાં કલાકોની જગ્યાએ મિનિટોમાં દૂધપાક બનીને તૈયાર થઈ જાય છે. હવે દૂધપાક જ્યારે કુકરમાં બનાવીએ ને તો દૂધ ઉપરથી ઉભરાય, તો કુકર એકદમ નાનું નહીં લેવાનું. આપણું દૂધ ઉપર આવે અને એનાથી અડધી ઉપર જગ્યા ખાલી રહે એટલું મોટું કુકર લેવાનું અને આ રીતે જાડા તળિયાવાળું લેવાનું. હા, પ્રેશર કુકરમાં સૌથી પહેલાં આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરીશું અને બધી બાજુએ બ્રશની મદદથી બરાબર સ્પ્રેડ કરી દઈશું. આમ કરવાથી દૂધ બિલકુલ તળિયે ચોંટે નહીં અને એકદમ સરસ ઘટ્ટ બનશે. કારણ કે ઘણીવાર એવું થાય છે કે દૂધ જ્યારે આપણે ફૂલ ફેટ લઈએ ને તો તળિયે ચોંટી જાય છે. તો તમે આ રીતે ઘી બધી બાજુએ લગાવી દેશો ને તો દૂધપાક બિલકુલ ચોંટે નહીં. સાઇડ્સ પર પણ લગાવી દઈએ. હવે પ્રેશર કુકરને ગેસ પર લઈ લઈએ અને એમાં દૂધ ઉમેરી દઈએ. હવે દૂધને ગરમ કરવા માટે ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો રાખી છે. હવે દૂધમાં આપણે એક ઉકાળો આવવા દેવાનો છે. તમે જોઈ શકો છો કે દૂધ આપણું અડધે સુધી આવ્યું છે અને ઉપર અડધું કુકર ખાલી રહ્યું છે. તો આ રીતનું મોટું કુકર આપણે લેવાનું છે.
હવે ગેસની સ્લો ફ્લેમ પર દૂધમાં એક ઉકાળો આવે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો આપણે જે ત્રણ ટેબલ સ્પૂન જેટલા ચોખા પલાળ્યા હતા એમાંથી એક ટેબલ સ્પૂન જેટલા ચોખાને પાણી નિતારી મિક્સર જારમાં ઉમેરી લઈએ અને ત્યાર પછી આપણે જે દૂધ ગરમ કરવા મૂક્યું છે એમાંથી અડધા ચમચા જેટલું દૂધ ઉમેરી દઈએ. સાથે જ આપણે જે કાજુ પલાળીને રાખ્યા છે એ કાજુ પણ પાણી નિતારીને ઉમેરી દઈએ અને જારનું ઢાંકણ બંધ કરી બધી જ વસ્તુને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લઈએ. આ પેસ્ટ આ રીતે આપણે એકદમ સ્મૂથ તૈયાર કરવાની છે. પીસતી વખતે જો તમને દૂધ ઓછું લાગે તો બીજું એકાદ ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરી શકો છો. પેસ્ટ તૈયાર થઈ ગયા પછી આપણે જે બદામ અને પિસ્તા ગરમ પાણીમાં પલાળ્યા છે, તમે જોઈ શકો છો એકદમ સરસ પલળી ગયા છે અને ઇઝીલી એની છાલ પણ નીકળી રહી છે. તો બદામ અને પિસ્તાની આપણે આ રીતે પહેલાં છાલ કાઢી લેવાની છે. જો તમે છાલ સાથે જ બદામ અને પિસ્તા ઉમેરશો ને તો બની શકે કે દૂધપાકનો કલર થોડો શ્યામ થઈ જાય, તો એવું ના થાય એના માટે આ રીતે ગરમ પાણીમાં પલાળીને છાલ કાઢી લેવાની. એ જ રીતે પિસ્તાની પણ છાલ કાઢી લઈશું. તો બદામ પિસ્તાની છાલ કાઢી આપણે એની કતરણ કરી લઈશું. હવે જે બે ટેબલ સ્પૂન જેટલા ચોખા છે એમાંથી પાણી નિતારી લેવાનું છે અને એમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી બંને વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લેવાની છે. આ રીતે ચોખાને ઘીથી મોઈ લેવાથી દૂધપાકમાં ચોખાનો દાણો એકદમ સરસ છૂટો છૂટો રહે છે. હવે બીજી બાજુ દૂધ પણ ગરમ થઈ ગયું છે ત્યારે ઘીથી મોયેલા ચોખા એમાં ઉમેરી દઈએ અને એકદમ સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં ઉમેરવાનું છે દૂધપાકનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ ચારોલી. તો એક ટીસ્પૂન જેટલી મેં ચારોળી ઉમેરી, સાથે જે ડ્રાયફ્રૂટ્સ આપણે કતરણ કરીને રાખ્યા છે એ પણ ઉમેરી દઈશું, બદામ અને પિસ્તા. ફરી એકવાર મિક્સ કરી લઈએ. હવે દૂધપાક જ્યારે આપણે કુકરમાં બનાવીએ ને ત્યારે તમને એવું લાગે કે પાતળો થઈ જાય છે, તો એવું ના થાય અને એકદમ સરસ ક્રીમી અને ઘટ્ટ બને એના માટે આપણે જે ચોખા અને કાજુની પેસ્ટ તૈયાર કરી છે એ આ ટાઈમે ઉમેરી દેવાની છે, જેનાથી આપણે જે લાંબો ટાઈમ દૂધ ઉકાળીને દૂધપાક બનાવીએ ને સેમ એના જેવો જ ઘટ્ટ અને ક્રીમી ટેક્સચર આવશે. થોડું દૂધ મિક્સર જારમાં ઉમેરી અને બધી જ પેસ્ટને આપણે આ રીતે લઈ લઈશું. આ પેસ્ટ ઉમેરવાથી તમારે લાંબો ટાઈમ દૂધને ઉકાળવાની પણ જરૂર નહીં પડે કે મિલ્ક પાવડરની પણ જરૂર નહીં પડે. હવે દૂધપાકના એકદમ સરસ સ્વાદ અને ફ્લેવર માટે વન ફોર ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને થોડું જાયફળ ઉમેરી દઈશું. તમારી પાસે જો જાયફળ પાવડર તૈયાર હોય તો એ પણ તમે વન ફોર ટીસ્પૂન જેટલો ઉમેરી શકો. મિક્સ કરી લઈએ બરાબર. હવે દૂધપાકમાં મીઠાશ માટે ટેબલ સ્પૂનના માપ પ્રમાણે છ ટેબલ સ્પૂન મેં સાકર લીધી છે. સાકરની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો. પાંચસો ગ્રામ જેટલા દૂધ માટે ત્રણ ટેબલ સ્પૂન સાકર કે ખાંડ ઉમેરવાની, તો એક લીટર દૂધ માટે અત્યારે મેં છ ટેબલ સ્પૂન સાકર ઉમેરી. હવે એક ઉકાળો આવે ત્યાં સુધી એને થવા દઈએ. હવે ઘણીવાર એવું થાય કે પ્રેશર કુકરની વિસલ વાગે ને ત્યારે દૂધ ઉભરાઈને બહાર આવે છે, તો એવું ના થાય એના માટે થોડું ઘી આ રીતે કુકરના ઢાંકણાની અંદરની સાઈડ લગાવી દેવાનું. સીટીનું જે હોલ છે એની બધી સાઈડ લગાવી દેવાનું અને રિંગ કાઢી ત્યાં પણ લગાવી દેવાનું.
અને એ જ રીતે ઢાંકણ પલટાવીને બહારની સાઈડ પણ લગાવી દેવાનું. આ રીતે ઘી લગાવી દેવાથી દૂધ જો ઉભરાઈને બહાર આવતું હશે ને તો આવશે તો પણ બહુ ઓછું આવશે, બહુ વધારે પ્રમાણમાં બહાર નહીં આવે. હવે આપણે રિંગ લગાવી દઈશું. બીજી બાજુ દૂધ પણ સરસ ગરમ થઈ ગયું છે, ત્યારે હવે આ સ્ટેજ પર આપણે એમાં પલાળેલું કેસર ઉમેરી દઈશું. મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કે દૂધપાકનો કલર કેસર ઉમેર્યા પછી એકદમ સરસ આવી ગયો છે. હવે આપણે સાકરને ઓગાળી લેવાની છે અને સાકર ઓગળી જાય એટલે દૂધને ટેસ્ટ કરી લેવાનું. જો તમને ગળપણ ઓછું લાગતું હોય તો એકાદ ટેબલ સ્પૂન જેટલી ઉમેરી શકાય. હવે કુકરનું ઢાંકણ ઢાંકી વિસલ લગાવી અને ફક્ત બે વિસલ કરી લઈએ. હવે બે વિસલ થઈ ગઈ છે અને ગેસને મેં બંધ કરી દીધો છે. તમે જોઈ શકો છો દૂધ વધારે બહાર નથી આવ્યું, આટલું જ આવ્યું છે. હવે ઢાંકણ ખોલ્યા પછી તમે જોઈ શકો છો એકદમ સરસ કલર અને કન્સિસ્ટન્સી સાથે દૂધપાક આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો પહેલાં આપણે આ રીતે સાઇડ્સ પરથી બધું ભેગું કરી લઈએ, કારણ કે ડ્રાયફ્રૂટ્સ ઉપર આવી ગયા હોય. તમે જોઈ શકો છો કેટલો સરસ ગાઢો અને ક્રીમી દૂધપાક બનીને તૈયાર થયો છે. અને હજુ આ ઠંડો થશે ને તેમ તેમ એની કન્સિસ્ટન્સી વધારે થીક થશે. ચોખાને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો આ રીતે આંગળી અને અંગૂઠા વચ્ચે સહેજ જ પ્રેસ કરતાં ઇઝીલી દબાઈ જાય છે. મીન્સ કે ચોખા પણ આપણા પરફેક્ટ કૂક થઈ ગયા છે. હવે આ દૂધપાક એકદમ ગરમ છે, તો એને ઠંડો કરવા માટે આપણે એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. અને તમે જોઈ શકો છો પ્રેશર કુકરને ઘીથી ગ્રીસ કરેલું હોવાથી તળિયે બિલકુલ ચોંટ્યું નથી. અને એની કન્સિસ્ટન્સી બતાવું, ચમચા પર આ રીતનું કોટિંગ થાય છે. હવે દૂધપાકને જો આમને આમ રહેવા દેશો ને તો ગરમ દૂધને લીધે ઉપર મલાઈ જામશે, તો ડ્રાયફ્રૂટ્સ બધું મલાઈમાં આવી જશે અને નીચેનું દૂધ તમને પાતળું લાગશે. તો એવું ના થાય એના માટે દૂધ જ્યાં સુધી રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાં સુધી આ રીતે મિક્સ કરી લેવાનું. હવે ઘણા લોકોને દૂધપાક ગરમ ભાવે છે તો ઘણા લોકોને એકદમ ઠંડો. તો જો તમારે એકદમ ઠંડો દૂધપાક ખાવો હોય તો રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાર પછી થોડીવાર ફ્રીઝરમાં મૂકી દેવાનો. મેં અત્યારે ગરમ જ સર્વ કર્યો છે. તો જો તમે ક્યારે આ રીતે પ્રેશર cooker ma dudhpak બનાવવાનો ટ્રાય ના કર્યો હોય તો એકવાર જરૂરથી કરજો. તો શ્રાદ્ધ માટે આ રીતે એકવાર જો તમે દૂધપાક બનાવશો ને તો વારંવાર આ જ રીતે બનાવવાનું પસંદ કરશો, એટલો ટેસ્ટી અને ક્રીમી બને છે. તો પ્રેશર cooker માં gujarati દૂધપાક આ રીતે ટ્રાય કરજો અને મને કમેન્ટ દ્વારા જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.